હે બાપ દાદાનો ધંધો મારો, બાપ દાદાનો ધંધો મારો, ખેતી કરું, ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે બેકમાં મારે બબેલોનું, બેકમાં મારે બબેલોનું હબતા ભરું, ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે દેણવાળાનો ફોન આવે, મેર ચાય પડતો નથી, ગોતતો ફરું, ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે લઈ લે હવે ઉપરવાળા, લઈ લે હવે ઉપરવાળા, પૂરું પડતું નહીં. હે બાપ દાદાનો ધંધો મારો, બાપ દાદાનો ધંધો મારો, ખેતી કરું, ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે બેકમાં મારે બબેલોનું, બેકમાં મારે બબેલોનું હબતા ભરું, ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે દેણવાળાનો ફોન આવે, મેર ચાય પડતો નથી, ગોતતો ફરું, ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે લઈ લે હવે ઉપરવાળા, લઈ લે હવે ઉપરવાળા, પૂરું પડતું નહીં. હે બાપ દાદાનો ધંધો મારો, બાપ દાદાનો ધંધો મારો, ખેતી કરું, ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે બેકમાં મારે બબેલોનું, બેકમાં મારે બબેલોનું હબતા ભરું, ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે દેણવાળાનો ફોન આવે, મેર ચાય પડતો નથી, ગોતતો ફરું, ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે ખેતીમાં કંઈ વધતું નથી, ભૂખે મરું. હે લઈ લે હવે ઉપરવાળા, લઈ લે હવે ઉપરવાળા, પૂરું પડતું નહીં.